નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજના વિડીયોમાં આપણે લસણિયું ખીચું કેવી રીતે બને છે તે જોઈશું. આ ખીચામાં લોટ અને પાણીનો રેશિયો કેટલો રાખવાનો તે જોવાનું છે અને તેને અલગથી કોઈ સ્ટીમરમાં બાફવાની જરૂર નથી અને ફટાફટ બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લસણિયા ખીચા માટે સૌપ્રથમ એક પેનમાં સાડા ત્રણ કપ જેટલું પાણી ઉમેરીશું. જે કપથી પાણી ઉમેરીશું તે જ કપથી આપણે લોટનું માપ લેશું. હવે તેની અંદર ચારથી પાંચ લીલા લસણનો વ્હાઈટ ભાગ અને ગ્રીન ભાગ સુધારી તેને અંદર ઉમેરીશું. એક ચમચી આદુ અને મરચાંની કટકીઓ પણ ઉમેરીશું. મરચાંની કટકી તમે તમારા સ્વાદ મુજબ વધારી પણ શકો છો. હવે તેની અંદર એક ચમચી તલ, અડધી ચમચી અજમો, એક ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને બે મોટી ચમચી સિંગ તેલ ઉમેરીશું. ખીચામાં સિંગ તેલનો જ સ્વાદ સરસ લાગે છે. પાણી ઉકળે એટલે તેમાં એક ચમચી કોથમરીની દાંડી ઉમેરીશું અને પાંચ ચમચી જેટલો પાપડખાર ઉમેરીશું. પાપડખાર ન હોય તો તેની જગ્યાએ બેકિંગ સોડા પણ ચાલે છે, પણ ખીચામાં મોસ્ટલી પાપડખારનો જ ઉપયોગ થાય છે. પાપડખાર નાખવાથી ખીચું એકદમ સ્મૂધ અને ખાવામાં પણ સિલ્કી ટેક્સચરવાળું થાય છે. હવે ગેસ મધ્યમ કરી ઉકળતા પાણીમાં જે કપથી પાણી લીધેલ હતું તે જ બાઉલથી એક કપ ચોખાનો લોટ ઉમેરતા જાશું અને તેને વેલણની મદદથી હલાવતા જાશું અને તેને બરાબર વેલણ વડે મિક્સ કરી લેશું, જેથી પાણી અને ચોખાનો લોટ એકસાથે મિક્સ થઈ જાય અને એક સરસ બેટર જેવું બની જાય. તમે જોઈ શકો છો કે શરૂઆતમાં બેટર એકદમ ઢીલું લાગે છે, એટલે કે એકદમ રની છે, પણ જેમ જેમ ચડશે તેમ તે થીક થતું જશે. હવે ગેસ ધીમો કરી તેને ધીમા તાપે સીજવા દેશું, જેથી ચોખાનો લોટ બરાબર ચડી જાય અને તેની અંદર બધા મસાલાના સ્વાદ પણ બરાબર બેસી જાય. અહીંયા મેં એક કપ ચોખાનો લોટ લીધેલ છે, તેની સામે મેં સાડા ત્રણ ગણું પાણી લીધેલ છે, જેથી કરીને ખીચુને અલગથી બાફવાની જરૂર નથી પડતી, પણ ખીચું આની અંદર જ ધીમે ધીમે સરસ રીતે બફાઈ જાય છે, સરસ રીતે ફૂલાય અને એકદમ સ્મૂથ ટેક્સચરવાળું બને છે. અને આ ખીચાને ધીમા તાપે ચારથી પાંચ મિનિટ માટે કવર કરીને સીજવા દેશું, જેથી કરીને ખીચું એકદમ સરસ રીતે ચડી જાય. તો હવે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને ઢાંકણ ખોલીને આપણે જોઈશું કે ખીચું કેવું સરસ ચડી ગયું છે અને તેમાંથી સરસ સુગંધ પણ આવે છે અને ખીચું સરસ એકદમ પરફેક્ટ ફૂલાઈ ગયું છે અને તેનું ટેક્સચર પણ એકદમ સ્મૂધ છે અને ખાવામાં પણ એકદમ ઢીલું છે, એટલે કે કઠણ નથી, બહાર જેવું એકદમ પરફેક્ટ બન્યું છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈ તેની ઉપર સિંગતેલ અને આચાર મસાલો. આચાર મસાલો ન હોય તો તમે તેની ઉપર ચીલી ફ્લેક્સ કે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું લસણિયું ખીચું. તો તમે જોયું ને કે ખીચું કેવું ફટાફટ બને છે, અલગથી બાફવાની પણ જરૂર નથી. અહીંયા આપણે પાણીનો ભાગ વધારે રાખવાનો હોય છે, જેથી કરીને ખીચું સોફ્ટ બને છે અને ખાવામાં પણ એકદમ મુલાયમ લાગે છે અને કાચું પણ નથી લાગતું. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.